તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ, ગણપતિ બાપ્પા મોર્યા. આજે છે ગણપતિનો પહેલો દિવસ, ગણેશ ચતુર્થીનો, અને આપણે કરી રહ્યા છીએ ડેકોરેશન. જે છેલ્લી છેલ્લી જે નાની મોટી ડિટેલ દેવાની બાકી છે એ એ દઈ દઈ એટલે પછી ગણપતિ લેવા જઈશું.
ત્રણ વાગ્યાનું મુહૂર્ત છે લેવાનું.
ત્રણ વાગ્યાનું મુહૂર્ત.
થાળીનું કામ ચાલુ છે અત્યારે અહીંયા.
પાછો ચાલુ થઈ ગયો.
એટલો બને એટલો સ્વીકારી લેજો બ્લોગ, કેમ કે ગણપતિના કામમાં આજે છે સ્થાપના દિવસ, ગણેશ ચતુર્થીનો પહેલો દિવસ. ગણપતિના કામમાં છે ને આપણને બ્લોગ ઉતારવાનો ટાઈમ નથી ચડતો. અત્યારે ભાઈ કે હું વિડીયો ઉતારું તું બોલ, તો બ્લોગ ઉતારી લીધો. અત્યારે આપણે જો આમાં છે ને લાડવા બનાવવાના હતા, ટાઈમ નહોતું એટલે કાગળમાં પીળો કલર કરી અને ઝીણી ઝીણી લાડવી લાડુડીયું બનાવી બનાવીને નાખી, જેથી કરીને લાડવા જેવો શેપ આવે અને લાડવા લાગે.
અને લાડવા બની ગયા.
સ્પીકર આર્યું.
સ્પીકર બીકર બધું આવી ગયું છે, હવે ખાલી ગણપતિ આવવાના બાકી છે,
હમ.
એ
ફૂલ આવવાના બાકી છે.
હવે લગાતાર હું બ્લોકમાં આવી સાઈઝ દસ બધી એના બાકી તમારા
અમારા કામ હલકા ન હોય, અમે કાપી નાખીશ.
ભલે તો મારે કાપ નાખજો, મારે કાપ નાખજો.
ચાલો ને તારું કટ કરી નાખ.
ગરમી થાય છે, પંખો ચાલુ નથી રાખ્યો ડેકોરેશન હાટું.
ડેકોરેશન હતું તો વ્લોગ આટું.
હા, એ બ્લોગ હાટું, સોરી સોરી ગાઈસ. આપણે જૂના જમાનાની વસ્તુ યુઝ કરશું, જે હું અહીંયા ગણપતિજીને નાખવા પકડાઈ છે.
આપણે ગણપતિ અહીંયા બેહાડવાના છે ને, અહીંયા આપણે ફૂલનો સાથિયો કરી નાખી. પછી ઘઉં આવશે તો ઘઉં પાથરવા પડશે. ઘઉંની લગભગ વિધિ બધી મારા જ કરશે, આવશે એટલે આપણે કાંઈ વિધિ નથી કરવાની, પણ સાથીઓની કરીને રાખી.
એ સાથીઓ બનાવી દીધો છે. અહીંયા માથે આપણે ગણપતિ બાપાને બેહાડશું અને હવે થોડુંક ઘણું અહીંયાથી ડેકોરેશન આમ કરવાનું છે, એ કરી ફૂલનું, પછી તમને મળી. તો ફાઇનલી આપણે ગણપતિ બાપા ગણપતિ બાપા એમના સ્થાન ઉપર આવી ગયા છે અને ફાઈનલી ગણપતિ બાપાનું ફેસ રિવીલ થાય છે. તો ફેસ રિવીલ હું એવી રીતે તમને નહીં દેખાડું ગણપતિ બાપાનું મોઢું, પેલા ચરણથી કરીને આંખના દર્શન તમને ફૂલ ઓન કરાવશું. અત્યારે બહુ જ મસ્ત લાગે જ્યારે સેટઅપમાં બેઠા ત્યારે. હવે કંઈક લાગે છે કે ના, સેટઅપ એમની આટલું બન્યું. ના, ટેણિયા મેણિયા આવી ગયા છે ગણપતિ બાપ્પાના દર્શન. ગણપતિ બાપ્પા! હાલો, હવે તમને દેખાડી દઈ ગણપતિ બાપ્પાનું મોઢું.